જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. સર્વે વલ્લભીય સૃષ્ટિને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, આજે આપણે ભાગ્યવાન હોય એને પ્રભુ સેવા મળે એ વિશે પુષ્ટિ પ્રસંગ કરીએ. એ માટે એક ઉદાહરણ જોઈએ કે વિક્રમના 16મા સૈકાની આ વાત છે. કાશીનગરીના શેઠ પુરુષોત્તમદાસની ત્યારે બોલબાલા હતી એ વખતમાં. તો 56 કરોડ રૂપિયાની એ આસામી અને કાશી નરેશ પણ શેઠને મળવા સામા પગલાં આવે. જો વાલા વૈષ્ણવ, એટલે શેઠ પુરુષોત્તમદાસ ખૂબ જ ધનિક હતા. 56 કરોડ રૂપિયા એ વખતે એની પાસે હતા, એટલે કાશીનો જે બાદશાહ હતો એ પણ તેને મળવા માટે સામે પગલે આવતો હતો. હવે એવા શેઠ પુરુષોત્તમદાસ અને તેમનો પરિવાર શ્રી મહાપ્રભુજીના સેવક થયા. શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે વૈષ્ણવ, તમે બ્રહ્મસંબંધ મંત્રની દીક્ષા લીધી, તમે પ્રભુ સમક્ષ તમે પ્રતિજ્ઞા કરી કે હું દાસ છું, હે કૃષ્ણ હું તમારો છું, કૃષ્ણ તવાસ્મી, મારા કહેવાનું બધું વાસ્તવમાં આપનું છે, તેથી આપને સમર્પણ કરું છું. મહાપ્રભુજી આ રીતે શ્રી પુરુષોત્તમદાસને કહે છે. તો પુરુષોત્તમદાસ કહે છે કે હા મહારાજ, વલ્લભ પ્રભુને જવાબ આપે છે. તો હવે એ પ્રતિજ્ઞાનું પાલન કરવા તત્પર બનો. એટલે વલ્લભ પ્રભુ એમ કહે છે. તો પુરુષોત્તમદાસ કહે છે કે મારે એ માટે શું કરવાનું જે જે? તો વલ્લભ પ્રભુજી આચાર્ય ચરણ કહે છે કે પરિવાર સાથે મળીને તમારા ઘરમાં તમારા ધનનો ઉપયોગ કરીને શ્રી ઠાકોરજીની સેવા તમારી જાતે કરવાની, પ્રભુના દાસ બનીને દીનતાથી રહેવાનું. ત્યારે પુરુષોત્તમદાસ કહે જે જે જેવી આપની આજ્ઞા. હવે શેઠ પુરુષોત્તમદાસને ત્યાં નોકર ચાકરનો પાર નહોતો, કારણ કે કરોડોપતિ હોય તેને ઘરે કામ કરતા નથી, એટલે નોકર ચાકરનો પાર નહોતો. આજ સુધી કોઈ કામ જાતે કરવાની ટેવ હતી નહીં, પણ ગુરુની આજ્ઞા સૌએ માથે ચડાવી, સૌ જાતે સેવા કરે, રસોઈ કરે, વસ્ત્ર ધોવે, વાસણ માંજે, સેવામાં ક્યાંય સંકોચ નહીં. આ કામ અમારાથી ન થાય એવું અભિમાન નહીં, કારણ કે એવું અભિમાન વાલા વૈષ્ણવ ક્યારે રાખવું ન જોઈએ. આપણને જાતે સેવાના કાર્ય કરતા બીજા જોશે તો સમાજમાં શું કહેશે તેની પરવા પણ કરવી ન જોઈએ અને ઠાકોરજીની સેવામાં તન મન ધન લગાડવું જોઈએ અને ઠાકોરજીની સેવા ભલી ભાંતિથી કરવી જોઈએ. એક દિવસ શેઠે વિચાર કર્યો કે હજી સેવાનું એક કાર્ય નોકર પાસે કરાવાય છે, ઘેર ગાયો છે, ગાયોની સેવા પણ જાતે જ કરવી જોઈએ. ગાયોનું દૂધ શ્રી ઠાકોરજી આરોગ્ય છે, ગાયો તો પ્રભુને ખૂબ જ પ્રિય છે. હવે શેઠને આવો વિચાર આવ્યો તો તેણે તરત જ ગૌસેવા પણ જાતે જ કરવા માંડી. જો વાલા વૈષ્ણવ, વલ્લભ મહાપ્રભુજીના વિશ્વાસ વચન પર કેવો વિશ્વાસ હતો કે બધું નોકર ચાકર બંધ કરી બંને માણસો જાતે કામ કરવા લાગ્યા. અને છતાં એને લાગ્યું કે આ દૂધ તો ગાયનું છે ને ગાયની સેવા તો હું કરતો નથી, નોકર પાસે કરાવું છું. તો તેણે ગૌ સેવા પણ કરવા માંડી અને વહેલા ઉઠી પ્રભુના ગુણગાન ગાતા ગાતા પંચિયાભેર ખુલ્લા શરીરે શેઠ ગૌશાળાનું ગોબર ઉઠાવે, ગૌશાળાની સફાઈ કરે, ગાયોને નવડાવે, ઘાસ દાણો ખવડાવે, જળ પાય અને દૂધ પણ જાતે જ દોઈ દેતા. આવો શેઠમાં ભક્તિભાવ આવી ગયો. હવે જ્યારે કાશી પર મુસલમાન લશ્કરે હુમલો કરવા ચડી આવ્યું ત્યારે શેઠે કાશી નરેશ પાસે પોતાનો ખજાનો ખુલ્લો મૂકી દીધો કે ભામાશાની જેમ રાજ્ય કક્ષા કાજે સંપત્તિ આપી. કાશી નરેશ મુસલમાન આક્રમણને હટાવી વિજય મેળવી અને શેઠને મળવા સવારના પોરમાં અચાનક આવી પહોંચ્યા. શેઠની શોધ કરતાં કરતાં ગૌશાળામાં ગયા, ત્યાં પણ શેઠને ન જોયા. ત્યાં એક માણસને પંચિયાભેર ખુલ્લા શરીરે ગોબર ઉઠાવતો જોયો. રાજાએ પૂછ્યું કે ભાઈ, શેઠ અહીં આવ્યા છે? રાજાનો અવાજ સાંભળી શેઠે રાજા તરફ મોં ફેરવ્યું. શેઠને જોઈને કાશી નરેશ તો ડઘાઈ જ ગયા. શેઠે હાથ જોડી અને રાજાને જય શ્રી કૃષ્ણ કહ્યા. તો શેઠે કહ્યું કે જય શ્રી કૃષ્ણ. અને રાજા બોલ્યા, શેઠજી, આ શું? આટલા નોકર ચાકર અને તમે આ કામ તમારી જાતે કરો છો? તમારે કરવાનું? તો શેઠ બોલ્યા કે કેમ, એમાં શું વાંધો છે? હું એ ભગવાન દાસનો તો દાસ છું, ચાકર છું. ભાગ્ય હોય તેને ભગવાનની સેવા મળે. જો વાલા વૈષ્ણવ, આ પ્રસંગ હવે આપણે ચાલુ થાય છે કે ભાગ્ય હોય ને એને જ ભગવાનની સેવા મળે. તમને આમ કરતા મારા જેવા જુઓ તો તેની શરમ ન આવે? એટલે કે આમ કરતા જોવો છો ગોબર ઉઠાવતા તો તમને શરમ નથી આવતી? તો શેઠ બોલ્યા કે રાજાજી, યુદ્ધ કરવાનું તમારું કામ, એક યુદ્ધનું કામ કરો છો ત્યારે તમને સૌ જુએ છે તો તમને શરમ આવે છે? નોકર જો શેઠની ચાકરી કરે તો તેમાં નોકરને શરમ શાની? હું કોઈ કામ નથી કરતો, પ્રભુની સેવા કરું છું. શેઠ પુરુષોત્તમ દાસ આવા દીનતાવાળા વૈષ્ણવ થઈ ગયા કે એને રાજાને પણ જવાબ આપ્યો કે તમે તમારું કામ યુદ્ધ કરવાનું છે તો તમને યુદ્ધ કરો છો ત્યારે કોઈ જોવે છે તો તમને શરમ આવે છે? તો એને રાજાને પણ આવો એકદમ હાજર જવાબ આપી દીધો. આવી રીતે પરમ પ્રભુ કૃપાથી પ્રાપ્ત થયેલ આજનો આ સત્સંગ શ્રી મહાપ્રભુજીના શ્રી ચરણોમાં ભાવથી દંડવત પ્રણામ કરીને સમર્પિત કરું છું. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. વાલા વૈષ્ણવો, એ આવો સરસ મજાનો શેઠ પુરુષોત્તમદાસનો પ્રસંગ અહીંયા પૂરો થાય છે અને એક નાનો પુષ્ટિ પ્રસંગ આમાં કરું છું. તુલસી સમર્પણ, કે તુલસીના દલ અને પત્તા એમ બે પ્રકાર છે વાલા વૈષ્ણવો. હવે નાના કૂણા અને બેથી વધારે પાંદડાની ગુચ્છને દલ કહેવામાં આવે છે. આપણે વૈષ્ણવ જાણીએ છીએ કે આ દલ હાથમાં રાખી મહાપ્રભુજી અને સ્વગુરુનું સ્મરણ કરીને અષ્ટાક્ષર અને ગદ્ય મંત્ર બોલીને શ્રીના જમણા અને ડાબા ચરણમાં જુદા જુદા સમર્પણ, શ્રી ચરણો ઉપર નહીં પણ થોડે દૂર સમર્પાય. તે પછી ચરણ સ્પર્શ કરવા, છેલ્લે દંડવત કરવા. હવે તુલસીના પાન પત્તા બાબતનું જોઈએ. આવી રીતના તુલસી દલ ઠાકોરજીને સમર્પણ કરવાનું ભાવ બતાવીએ છીએ. અષ્ટાક્ષર અને ગદ્ય મંત્ર બોલવો અને મહાપ્રભુજી અને આપણા જે સ્વગુરુ હોય એનો પણ વાલા વૈષ્ણવ આપણે સ્મરણ કરવું જોઈએ. હવે તુલસીના પત્તા બાબતમાં જોઈએ કે પત્તા એક એક પત્તું પંચાક્ષર બોલીને ભોગની પ્રત્યેક સામગ્રીમાં સમર્પણ. જ્યારે આપણે રાજભોગના વૈષ્ણવ કોઈ રાજભોગ કરે છે સખડી અને સખડી, તો ત્યારે એક એક પત્તું છે તુલસીનું મૂકતી જાઓ કટોરીમાં અને ઠાકોરજીનું પંચાક્ષર મંત્ર બોલતો જવો. એટલે આ રીતે તુલસી સામગ્રીમાં સમર્પવા જોઈએ. હવે એકાદશીના ફરાળની વસ્તુમાં તુલસી ન સમર્પાય. ભોગના કોર સાર્ય પછી જ તુલસી પત્ર સમર્પાય. એટલે ઠાકોરજીને ત્યાં એકાદશીના દિવસે તુલસી સમર્પવા ન જોઈએ અને પ્રસાદી તુલસી આપણે લેવાય. પરંતુ તુલસી દાંતથી ચાવીને ખાતા અપરાધ લાગે છે. દાંતથી ચાવ્યા વિના એમ જ જીભ પર રાખી ગળી જવા જોઈએ છીએ. જેમ કોઈ માણસ બીમાર હોય તો ટેબ્લેટ ગળી જાય છે ને, તેવી રીતને તુલસી દલ છે એ જીભ પર રાખી અને બે ઘૂંટડા પાણી પી અને ગળી જવું જોઈએ. પરંતુ ક્યારેય તુલસી દલને ચાવવું ન જોઈએ, અપરાધ પડે છે, કારણ કે ઠાકોરજીને આપણે ચરણોમાં ધરેલું હોય છે. હવે છેલ્લે મોર માંજર સાથે મોટા તુલસીનું સમર્પણ વર્ષમાં એકવાર અન્નકૂટમાં સકડીના કોટ પર માળા સિદ્ધ કરીને સમર્પાય છે. એટલે માંજરવાળી તુલસીદલ પણ સમર્પવામાં આવે છે આ દિવસોમાં અન્નકૂટમાં વગેરે. પ્રભુના ભોગ સરાવતા આચમન કરાવાય છે તે જલ આચમનનું તુલસી ક્યારામાં જ કરાય, આપણા કોઈથી લેવાય નહીં. એટલે જ્યારે આપણે ભોગ સમર્પતા હોઈએ અને આચમન કરીએ તો એ જળ જે આચમનનું નીકળે છે એ તુલસી ક્યારામાં વાલા વૈષ્ણવ આપણે સમર્પણ કરવું જોઈએ, પરંતુ એ જળ આપણે લેવું ન જોઈએ. ચરણામૃત તરીકે જારીજીનું અને સ્નાનનું જલ સૌથી લઈ શકાય છે. એટલે જ્યારે આપણે ચરણામૃત ઠાકોરજીને કરી આવીએ અને જારીજીનું અને ઠાકોરજીને સ્નાન કરાય ત્યારે એ જલ લઈ શકાય છે. પ્રભુની ફૂલની માળા સિદ્ધ કરી હોય તો તેમાં તુલસી પત્ર જરૂર પરોવવા જોઈએ. એટલે તુલસી પત્ર માલાજીમાં ખાસ પરોવવા જોઈએ વાલા વૈષ્ણવ. આમ દલ, પત્તા અને માંજરનું સમર્પણ તેની ડાળીઓમાંથી કંઠી માળા થાય. આમ તુલસીજીનું સર્વાંગથી સમર્પણ પ્રભુને કરે છે. એટલે આપણે જોયું છે કે તુલસી દલ છે એ આપણે ઠાકોરજીના ચરણોમાં અર્પણ કરીએ છીએ, પત્તા છે રાજભોગના સામગ્રીમાં અર્પણ કરીએ છીએ અને માંજર છે જન્માષ્ટમીને કે એવા અન્નકૂટના દિવસોમાં આપણે વાલા વૈષ્ણવ ઠાકોરજીને અર્પણ કરીએ છીએ વર્ષમાં એકવાર. એટલે અન્નકૂટમાં જ સખડીના કોટ હોય છે ને એના પર આપણે આ માંજરવાળા તુલસી દલ આપણે અર્પણ કરવું છે વર્ષમાં એકવાર, એ વાલા વૈષ્ણવ આપણે સૌ જાણીએ જ છીએ. તો આવી રીતે તુલસી સર્વાંગપણે સમર્પણ પ્રભુનું કરે છે, એટલે તુલસી મહાન ભાગ્યશાળી છે એમ કહેવામાં આવે છે. તો વાલા વૈષ્ણવ, આ પ્રસંગ મારો અહીંયા પૂરો થાય છે. આ પ્રસંગ શ્રી ઠાકોરજીના ચરણોમાં હું અર્પણ કરું છું અને આ બંને પ્રસંગ કહેવામાં મારી કાંઈ ભૂલ રહી ગઈ હોય તો વાલા વૈષ્ણવ પુષ્ટિ રસદાસને ક્ષમા કરશો. જી સર્વે વાલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.